વિશ્વનો સૌથી મોટો મેળો પૂર્ણ મહાકુંભ પ્રયાગરાજ 2025માં અખિલ ભારતીય ચિત્રકૂટ ધામ ઝાલાવાડ ખાલસા નાગનેશ ધામ GUJARATના બેનર હેઠળ નાગનેશ મોટા રામજી મંદિરના મહંત મહામંડલેશ્વર 1008 શ્રી પતિત પાવનદાસજી મહારાજ આજરોજ મહાકુંભ મેળામાંથી એક મહિના બાદ નાગનેશ ગામમાં પરત આવતા આજે ગામ અને આજુબાજુના સેવક સમુદાયના ભક્તજનોએ સ્વાગત કર્યું હતું. આ મેળામાં તારીખ 8/1/2025ના રોજ પૂજ્ય બાપુ પ્રયાગરાજ પધાર્યા. ત્યાં એક મહિના સુધી ખાલસા એટલે કે સેવા કેન્દ્ર ચલાવેલ. આ ખાલસામાં સતત એક મહિના સુધી આશરે 45,000 ભક્તજનોએ વિનામૂલ્યે ભોજન, ચા પાણી અને નાસ્તો આપવામાં આવેલ. તેમજ 6,000 જેટલા સંતોને ભંડારો કરી દાન દક્ષિણા સાથે ભોજન આપવામાં આવેલ. તેમજ એક માસ દરમિયાન અંદાજે આપણા વિસ્તારના 15,000 જેટલા ભક્તજનોને નિઃશુલ્ક નિવાસની સુવિધા પૂરી પાડવામાં આવેલ. તેમજ અન્ય બીજા ચાર રાજ્યો જેવા કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાંથી આવેલ ભક્તજનો પણ મોટી સંખ્યામાં આ નિઃશુલ્ક સેવાનો લાભ લીધો હતો. ત્યારે વિશ્વના 5 દેશમાંથી ભક્તજનો પધારેલ. કુંભ મેળામાં સેક્ટર 17માં પૂજ્ય બાપુનો ખાલસા હતો. કોઈપણ પ્રકારની જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સેવાઓ આપવામાં આવી હતી. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.